टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે વોટ્સ your રાશિના કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ વિશે માહિતી મેળવતા હોય છે. રાશિ પ્રમાણેના આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા ઉપાય આજે લાભદાયી આપના માટે બની રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આ કાર્યક્રમમાં આપણે જાણકારી મેળવીશું. સાથે જાણવાના છે આ કાર્યક્રમમાં આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મહત્વ વિશે, શું શુભાશુભ મુહૂર્તો આજના દિવસ દરમિયાન જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું. દિવસે કયા ઉપાય લાભદાયી રહેવાના છે અને કયો મહામંત્રનો જાપ આજના દિવસે વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો બની રહેવાનો છે તે વિશે પણ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે શરૂઆત કરીશું સૌ પ્રથમ આજના દિવસના પંચાંગથી. દિવસનું પંચાંગ જાણીએ અને કેવું પંચાંગ આજે જોવા મળી રહ્યું છે તે વિશે આશુતોષજી જણાવશો.
ધ્યાયેત કાલીમ મહામાયામ ત્રિનેત્રામ બહુરૂપિણીમ ચતુર્ભુજામ લલજીવામ પૂર્ણચંદ્ર નિભાનનામ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુનિશ્ચિત કરી શકીએ. તો આજે તારીખ થઈ રહી છે 2 જાન્યુઆરી 2025. આજનો વાર છે ગુરુવાર. તિથિની વાત કરીએ તો આજે પોષ સુદ ત્રીજ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે શ્રવણ નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે હર્ષણ યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે તૈતિલ કરણ. અને રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ મકર રાશિમાં છે. અર્થાત જે કોઈ બાળકનું અવતરણ હાજર થાય એની જન્મ રાશિ રહેશે મકર, જેના વર્ણના અક્ષર રહેશે ખ, જ અને જ્ઞ. તે પ્રમાણે જ નામકરણ કરવું શુભ અને હિતાવહ સાબિત થાય. આ છે આજના દિવસનું પંચાંગ. જી.
તો દર્શક મિત્રો, દિવસના પંચાંગ આપણે જાણ્યા બાદ હવે આગળ વધતા આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, કયો વિશેષ દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યો છે તે જાણીએ.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની, એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય આજે સવારે 7 કલાક અને 21 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક અને 4 મિનિટે થશે. આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 19 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક ને 2 મિનિટ સુધી રહેશે. તો આજે રાહુ કાલમનો સમય સાંજે 4 કલાક બપોરે 2 કલાક ને 4 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક ને 24 મિનિટ સુધી રહેશે. આજે ગુરુવારનો દિવસ હોવાને કારણે વિજય મુહૂર્ત હોતું નથી. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્તો અને દિન વિશેષ. જી.
તો દર્શક મિત્રો, દિવસનું પંચાંગ અને શુભાશુભ મુહૂર્તો આશુતોષજીએ જણાવી દીધા છે અને હવે કાર્યક્રમ આગળ વધતા આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળની શરૂઆત કરીશું. સૌપ્રથમ જાણવાના છે મેષ, વૃષભ અને મિથુન રાશિ વિશે અને આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ કેવો પસાર થવાનો છે, કેવા યોગ જોવા મળી રહ્યા છે. સાથે જ આપણે જાણવાના છે કે આજના દિવસે આપે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આજે ઉપયોગ કરવો વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીશું. જણાવશો આશુતોષજી કે મેષ રાશિ, વૃષભ અને મિથુન રાશિના જાતકો માટે કેવા દિવસ અને કેવા યોગ જોવા મળી રહ્યા છે?
મેષ રાશિ રાશિચક્રની આ પ્રથમ રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે મધ્યાહન પૂર્વના ભાગમાં તમને લાભ થવાની સંભાવનાઓ છે. આજે તમારો દિવસ પરોપકારી કાર્યોમાં પણ પસાર થતો જોવા મળી રહ્યો છે. આજે તમારા જીવનમાં કેટલાક સકારાત્મક ફેરફારો થવાની સંભાવના છે. તમારા જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને કેટલીક સમસ્યાઓ આજે આવી શકે એમ છે. વિદ્યાર્થીઓ માટે શિક્ષણમાં સફળતા મેળવવા માટે આજનો દિવસ વધારે શુભ અને વધારે મંગલકારી જોવા મળી રહ્યો છે. એકંદર દિવસ શુભ છે. વાત કરીએ ઉપાયની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે પીળો રંગ. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય કયો કરવો જોઈએ? તો આજના દિવસે આપે દત્તબાવનીનો પાઠ કરો, શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગલી રાશિ વૃષભ રાશિ. વૃષભ રાશિ રાશિચક્રના બીજા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજનો દિવસ શુભ સાબિત થશે. વડીલોની સલાહથી કોઈ ઘર શુભ ઘરમાં શુભ પ્રસંગ થવાની આજે સંભાવના છે. સાંજે તમે પરિવારના સહયોગથી ફાયદો પણ ઉઠાવી શકો છો. બાળકોના ભવિષ્ય બાબતે આજે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય આજે લઈ શકાશે. આજે બાળકોના ભવિષ્ય બાબતે મહત્વનું કાર્ય સંપન્ન થાય એ પ્રકારના ગ્રહમાન છે, તો સાસરી પક્ષે તમને સન્માન મળવાની સંભાવનાઓ આજે જોવા મળી રહી છે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. હવે વાત કરીએ ઉપાયની, તો શુભ રંગ તમારા માટે છે ઓફ વ્હાઇટ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? આજે શિવ પાર્વતીની ઉપાસના કરવી તમારા માટે ફળદાયી સાબિત થશે. હવે વાત કરીશું આગલી રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની આ તૃતીય ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે દિવસ તમારા માટે આજે મંગલકારી સાબિત થવાનો છે. તમારે કાર્યસ્થળમાં કામ કરવું આજે આનંદદાયક સાબિત થશે, એટલે આજે કામ કરવાનો આનંદ આવશે, સંતોષની લાગણી અનુભવાશે. આજે મેનેજમેન્ટ ક્ષમતાનો પણ ઉપયોગ કરવો પડી શકશે, જે તમારા માટે શુભ સાબિત થશે.
વડીલોના આશીર્વાદથી બઢતી અથવા પ્રભાવ વધવાની પણ સંભાવના આજે જોવા મળી રહી છે. આજે સામાજિક કાર્યક્રમોમાં તમારી અભિરુચિ વધતી જોવા મળશે. સામાજિક કાર્ય પણ કરી શકો એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. ટૂંકમાં દિવસ તમારા માટે મંગલકારી છે. વાત કરીએ ઉપાયોની, આજે તમારા માટે શુભ રંગ છે મિશ્રિત રંગ. તમામ પ્રકારના કલર આજે તમારા માટે મંગલકારી છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણની આરાધના મંગલકારી સાબિત થશે. જી.
તો પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે આપણે વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા વિશે. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થશે, કેવા યોગ જોવા મળશે, સાથે સાથે કયો ઉપાય અને કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ.
કર્ક રાશિ, રાશિ ચક્રની ચોથી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજે ચંદ્ર તમારી રાશિથી સાતમા ભાવમાં ગોચર કરી રહ્યો છે, જે મંગલકારી હોય છે. આજે તમારી નાણાકીય સ્થિતિ મજબૂત બનશે, તો રોકાણ કરવા માટે આજનો દિવસ સારો રહેશે. અર્થાત રોકાણ કરવું હોય, ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો દિવસ મંગલકારી છે. માન, પદ અને પ્રતિષ્ઠામાં આજે વૃદ્ધિ કરવાવાળો દિવસ સાબિત થવાનો છે. આજે કોઈ પણ નિર્ણય ઉતાવળમાં ન લેવો, એટલે ઉતાવળિયો નિર્ણય આજે ન લેવો એ તમારા માટે હિતાવ રહેશે. ટૂંકમાં વાત કરીએ તો દિવસ મંગલકારી છે. હવે વાત કરીએ ઉપાયની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે મોર પીંછ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય શું કરશો? આજે ગણપતિ ભગવાનને લાડુ કે ગોળ અર્પણ કરવો મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગલી રાશિ, સિંહ રાશિ. રાશિ ચક્રની પંચમ રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આજે સામાજિક ક્ષેત્રે તમને સન્માન મળી શકે એમ છે. આજે બાળકો પ્રત્યે તમારી જવાબદારી જે છે તમે નિભાવી શકશો, પૂર્ણ કરી શકશો. આજે તમે બાળકો સાથે મનોરંજક પળો પણ વિતાવી શકશો. બાળકો સાથે આજે સમય વિતાવવો મંગલકારી સાબિત થશે. જે લાંબા સમયથી તમારું કામ અટકેલું છે ને, એ આજે કામ થોડી મહેનત કરવાથી પરિપૂર્ણ થાય એમ છે. તો આજે થોડી મહેનત અવશ્ય કરી લેવી કામને પૂર્ણ કરવા માટે. તો સાથે આંખ સંબંધિત કોઈ સમસ્યા પણ થવાની સંભાવનાઓ છે, તો જરા આંખમાં તકલીફ લાગે તો ટ્રીટમેન્ટ કરાવી લેવી કે ડૉક્ટરને બતાવી દેવું શુભ સાબિત થશે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી લઈએ ઉપાયની. આજે આપના માટે શુભ રંગ સફેદ છે. કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય કયો કરવો જોઈએ? તો આજે મા સરસ્વતીની પૂજા કરવી શુભ સાબિત થશે. હવે વાત કરીશું આગલી રાશિ, કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે તમારે તમારી ભાવનાઓ પર નિયંત્રણ લાદવું પડશે. આજે જે લોકો બીમાર છે તેમના સ્વાસ્થ્યમાં સુધાર થવાની સંભાવનાઓ છે.
આજે વ્યવસાય માટે કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો લેવા પડશે, જે કડવા પણ હોઈ શકે છે. વૈવાહિક જીવનમાં આનંદની અનુભૂતિ આજે થઈ શકે એમ છે. વિદ્યાર્થીઓને પરીક્ષામાં સફળતા મળવાના પૂર્ણ યોગો આજે છે. આજે મહેનતનું ફળ પ્રાપ્ત થઈ શકે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરી ઉપાયની. આજે શુભ રંગ તમારા માટે સોનેરી જોવા મળી રહ્યો છે. કોઈ પણ રીતે સોનેરી રંગનો પ્રયોગ શુભ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? આજે સંકટ મોચન ગણેશ સ્તોત્રનો પાઠ તમારા માટે શુભ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના રહેશે તે વિશે આશુતોષજીએ માહિતી આપી. હવે અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણીશું કાર્યક્રમમાં. પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકો એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના હતા અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવી. કાર્યક્રમમાં આગળ વધીશું, જ્યાં આપણે હવે આગળ જાણવાના છે તુલા, વૃશ્ચિક અને ધન વિશે. તુલા, વૃશ્ચિક, ધન રાશિના જાતકો માટે કેવા યોગ આજે જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયા ઉપાય આપના માટે કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની આ સાતમી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે સ્પર્ધાના ક્ષેત્રમાં આજે વિશેષ સફળતા મળવાના યોગો છે. વ્યાપારમાં આજે તમને આવકના નવા સ્ત્રોત, નવા રસ્તા ખુલતા જોવા મળશે, જે આપના માટે લાભ કરતા છે. બૌદ્ધિક કુશળતાથી મુશ્કેલ કાર્યને પણ સરળ બનાવી શકાશે અને એ આજ આપ કરી શકશો. લોકો તમારી વાણીથી, જે નમ્રતા છે તમારી વાણીમાં, એનાથી આજે પ્રભાવિત થશે. તો આજે વાણીમાં નમ્રતા રાખવી હિતાવ રહેશે. આજે સંતાન તરફથી તમને ખુશી મળે એ પ્રકારના પણ ગ્રહમાન છે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરી લઈએ ઉપાયની. આજે શુભ રંગ તમારા માટે બની રહ્યો છે રૂપેરી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય કયો કરવો જોઈએ? તો આજના દિવસે આપે નરસિંહ સ્તોત્રનો પાઠ કરો, શુભ સાબિત થશે. વાત કરીશું આગલી રાશિ, વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજે તમને આર્થિક લાભના યોગો જોવા મળી રહ્યા છે. અચાનક ક્યાંકથી આર્થિક લાભ થઈ શકે. આજે તમારી વાણી પર નિયંત્રણ રાખવું ખૂબ જ આવશ્યક છે. કરેલા કાર્યનું ફળ જોઈતું હોય તો વાણી પર નિયંત્રણ હિતાવ રહેશે. આજે નોકરીમાં તમારો પ્રભાવ સારો જોવા મળી શકે છે.
આજે તમારા અટકેલા કામ પૂર્ણ થશે, તો સાથે સાંજે તમારા પ્રિયજનો સાથે મોજ મસ્તીમાં તમે વ્યતીત કરી શકો એ પ્રકારના પણ ગ્રહમાન છે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી ઉપાયની. શુભ રંગ આજે આપના માટે રાણી રંગ બની રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ શુભ સાબિત થશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે દત્ત ભગવાનની આરાધના, દત્ત સ્તોત્રનો પાઠ કરો, હિતાવહ સાબિત થશે. વાત કરીએ આગલી રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે નાણાકીય લેવડ દેવડમાં સાવધાની રાખવાની જરૂર રહેશે. આજે વ્યાપારમાં લાભ પ્રબળ મળી રહ્યો છે. આજે વ્યાપારમાં લાભ મળે છે, પણ આજે લાલચમાં ના પડતા. હજી જો કોઈ કાનૂની બાબતોમાં આજે તમારે સપડાયેલા છો તો આજે ખૂબ જ સાવધાની રાખવાની જરૂર છે. આજે કાનૂની કાર્યોમાં, સરકારી કાર્યમાં સાવધાનીપૂર્વક કામ કરશો તો લાભ અવશ્ય મળશે અને જો સપડાયેલા છો તો સાવચેત વધારે રહેજો. આજે તમારા રહસ્ય વિશે કોઈ પણ વ્યક્તિને જણાવવું ન જોઈએ, એ મિત્ર હોય કે કોઈ પણ હોય. આજે તમારા ગુપ્ત રહસ્ય કોઈને ન કહેવા એ હિતાવ રહેશે. સાંસારિક સુખ સુવિધાઓના સાધનોમાં આજે વધારો પણ થઈ શકે એ પ્રકારના ગ્રહમાન છે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે બદામી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય કયો કરશો આજે? તો આજના દિવસે તમે ઘરમાં મહાલક્ષ્મીની પૂજા કરો, શ્રીયંત્રની સ્થાપના કરો, મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોના ઉપાયો અને શુભ રંગ સાથે આજના દિવસના વર્તારા વિશે વાત કરી લીધી છે. હવે આગળ આપણે જાણવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ કે જે મકર, કુંભ અને મીન છે અને તેમના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે આજે કેવા ઉપાયો આપના માટે લાભદાયી રહેશે, કયો શુભ રંગ વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીએ.
મકર રાશિ, રાશિ ચક્રની 10મી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે ભાગ્ય તમારા પક્ષે જોવા મળી રહ્યો છે. વ્યાપારના ક્ષેત્રમાં આજે અદ્વિતીય લાભ તમને પ્રાપ્ત થઈ શકે એમ છે, જેથી તમે પ્રસન્નતાનો અનુભવ કરશો. આજે પારિવારિક જીવનમાં તમને ખુશી જોવા મળી શકે છે, આનંદની અનુભૂતિ થઈ શકે છે. વિદ્યાર્થીઓ તેમના શિક્ષણ પ્રત્યે આજે થોડા ગંભીર બને એ પ્રકારના ગ્રહમાન છે. આજે મકર રાશિના લોકોને પિતા તરફથી લાભ મળવાનો યોગ બની રહ્યો છે, અથવા તમારા પિતાનો લાભ કે પિતા દ્વારા કંઈક લાભ થઈ શકે એમ છે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરી ઉપાયની. શુભ રંગ આજે તમારા માટે બની રહ્યો છે દુર્વાશ્યામ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? આજે કાચા સીધાનું દાન કરવું ધાર્મિક સંસ્થાનોમાં અથવા કોઈ જરૂરિયાત વ્યક્તિને આપના માટે હિતાવ રહેશે. વાત કરીએ આગલી રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની 11મી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજનો દિવસ મિશ્રિત ફળદાતા સાબિત થશે. બાળકોના સ્વાસ્થ્યને લઈને ચિંતિત આજે તમે જોવા મળી શકો. આજે કાર્યસ્થળ ઉપર કામનું દબાણ વધી શકે એમ છે. તો આજે ટેકનિકલ સમસ્યાના કારણે તમારું કોઈ કામ અટકવાની સંભાવનાઓ છે. તો આજે પ્રેમી સાથે મતભેદ થઈ શકે છે, તો સાચવવાની જરૂર છે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરીએ ઉપાયની. શુભ રંગ આજે તમારા માટે શ્યામ રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે શિવ તાંડવ સ્તોત્રનો પાઠ કરવો કે શ્રવણ કરવું હિતાવહ સાબિત થશે. વાત કરીશું આગલી રાશિ મીન રાશિ. રાશિ ચક્રની આ 12મી રાશિ, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે કામના દબાણના કારણે માનસિક બેચેનીનો અનુભવ જોવા મળી શકે. કોઈ મિત્ર અથવા પાડોશી તરફથી રસપ્રદ સમાચાર આજે આપને પ્રાપ્ત થાય એ પ્રકારના ગ્રહમાન છે. આજે માતા પિતાના આશીર્વાદ અને સહયોગ તમારી ઉપર બન્યા રહેશે. આજે તમે બાળકો સાથે કોઈ મનોરંજક કાર્યક્રમનો આનંદ ઉઠાવી શકો એમ છો. આજે તમે સ્વાદિષ્ટ ભોજનનો આનંદ પણ લઈ શકશો એ પ્રકારના ગ્રહો જોવા મળી રહ્યા છે. ટૂંકમાં વાત કરીએ તો દિવસ સાનુકૂળ છે, મંગલપ્રદ છે, ભાગ્યવર્ધક છે. હવે વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે બની રહ્યો છે શ્વેત. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે તમારા માટે શ્રેષ્ઠતમ ઉપાય છે ભગવાન વિષ્ણુના મંત્ર જાપ કરવા, મંગલકારી સાબિત થશે.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે તે વિશે પણ માહિતી આશુતોષજીએ આપી દીધી છે. કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થશે, કેવો જોવા મળી રહ્યો છે.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે મૂલાંક 2 અને ભાગ્યાંક 3 બની રહ્યો છે. 2 એટલે ચંદ્ર અને 3 એટલે ગુરુ. તો આજે ગજકેસરી યોગ જેવી સ્થિતિ બની શકે, અર્થાત આજે નાણાકીય બાબતોમાં મહત્વના લાભ મળી શકે છે. આજે લોન લેવી હોય કે કોઈ નાણું ફસાયેલું હોય, અટકેલું હોય તો આજે બહાર આવી શકે. થોડી મહેનત અવશ્ય કરવી પડશે, પણ મહેનત કરવાથી કાર્ય સફળ થવાના યોગો આજે જોવા મળી રહ્યા છે.
તો દર્શક મિત્રો, અંકશાસ્ત્ર પ્રમાણે કેવો દિવસ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે આશુતોષજી પાસેથી જાણી લીધું છે. કાર્યક્રમમાં આગળ વધીશું. આજનો મહામંત્ર જાણતા પહેલા જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન કયા ઉપાય આપણા માટે લાભદાયી નીવડવાના છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીએ ઉપાયોની આજના દિવસના, તો જો ઘરની અંદર સુખ શાંતિ ન જોવા મળતી હોય, મહેનત કરીએ છતાં ઘરમાં શાંતિ ન જોવા મળતી હોય તો ઘરની અંદર જ્યારે કચરા પોતું કરીએ છીએ તો એની વાસ્તુ પ્રમાણે ફટકડી, કપૂર અને થોડું શું એની અંદર પેલું ઇલાયચીનો પાવડર, આ ત્રણ વસ્તુ અને સમુદ્રી મીઠું, ચોથી આ વસ્તુ ભેળવી અને જો પોછું લગાવવામાં આવે, પોતું કરવામાં આવે તો ઘરમાંથી તમામ પ્રકારની નકારાત્મક ઉર્જા દૂર થાય છે. તો આ નિત્યક્રમ હોવો જોઈએ. તો આમ કરવાથી ઘરનું વાતાવરણ વાસ્તુ અનુકૂળ બનશે અને માનસિક શાંતિ પ્રદાન કરવાવાળું સાબિત થશે.
તો દર્શક મિત્રો, આજના દિવસના કયા ઉપાયો લાભદાયી નીવડશે અને કયા કયા ઉપાય કરવા અને આજના દિવસનું શું વિશેષ મહત્વ છે તે આપણે આશુતોષજી પાસેથી જાણકારી મેળવી લીધી. અને હવે આપણે જાણી લઈશું કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્ત કરાવશે તે જાણીએ.
હવે વાત કરીએ આજના દિવસના વિશેષ ઉપાયની, મંત્ર જાપની. તો નોંધી રાખીએ આજના દિવસનો આ મહામંત્ર જેનો જાપ મંગલકારી નીવડશે. ઓમ પરમતત્વાય નારાયણાય ગુરુભ્યો નમઃ. આજે આ મંત્રનો જાપ કરો, આપની માનસિક મૂંઝવણને દૂર કરી કાર્યક્ષેત્રમાં નવા માર્ગ બતાવશે. તો આ મંત્ર જાપ કરો, હિતાવહ સાબિત થશે આજના દિવસ પૂરતો. તો જેટલા થઈ શકે એટલા જાપ કરવા હિતાવહ રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર હતો કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો આજને વિશેષ ફળ આ મહામંત્ર અપાવી શકે છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપને મળી રહેશે આ મહામંત્રના જાપ થકી. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ આ જાપ કરી શકો તેટલા અવશ્ય કરજો, જેના થકી આપને વિશેષ ભગવતના આશીર્વાદ મળી રહે. ત્યારે આ તમામ માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મુહૂર્તો જાણી લીધા છે, વિશેષ યોગ જાણી લીધા છે, સાથે ઉપાયો અને આજના દિવસનું મહામંત્ર પણ આપણે જાણી લીધું છે. અને આ તમામ માહિતી આશુતોષજી આપી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ સંપર્ક કરી શકો છો અને કોઈ પણ કુંડલીને દોષ નિવારણને લઈને આપને પ્રશ્ન મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આ નંબર પર સંપર્ક કરીને આશુતોષજીને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.